સલાબતપુરા પોલીસે વાહન ચોરીના 8 વણશોધાયેલા ગુનાનો ભેદ ઉકેલ્યો. સિંગણપોરના એક અને સલાબતપુરાના 7 ગુનામાં આરોપી ઝડપાયો. આરોપી પાસેથી ચોરીની 8 સ્પ્લેન્ડર મોટરસાયકલ કબજે કરાઈ. surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહલોત સાહેબની સૂચના અનુસાર વાહન ચોરીના વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા માટે સલાબતપુરા પોલીસ સ્ટેશનની ટીમ કાર્યરત હતી. આ દરમિયાન સર્વેલન્સ સ્ટાફને મળેલી બાતમીના આધારે એક આરોપીને ચોરીમાં ગયેલ મોટરસાયકલ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. આરોપીની ઊંડાણપૂર્વકની પૂછપરછ કરતા તેણે છેલ્લા 2 માસ દરમિયાન બીજી 7 જેટલી વાહન ચોરી કર્યાની કબૂલાત કરી હતી. પોલીસ ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી પાસેથી કુલ 8 સ્પ્લેન્ડર મોટરસાયકલ કબજે કરી હતી. આ સફળતાથી surat શહેરના સિંગણપોર પોલીસ સ્ટેશનનો એક ગુનો અને સલાબતપુરા પોલીસ સ્ટેશનના 7 ગુનાઓ મળીને કુલ 8 વાહન ચોરીના વણશોધાયેલા ગુનાઓનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે. પોલીસે આરોપી વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી સર.
જી સર, શું હતી હકીકત?
surat શહેરના સલાબતપુરા પોલીસની જે અમારી ટીમ છે એની ઇન્ફોર્મેશન એવી મળી હતી કે અન્નપૂર્ણા માર્કેટ પાસે ચોરીના એક બે અમુક બનાવ બન્યા છે. આ બનાવમાં એક વ્યક્તિ સંડોવાયેલ હોવાની પોલીસને શંકા હતી. એના માટે પોલીસે જે રિંગ રોડ અન્નપૂર્ણા માર્કેટ છે ત્યાંથી લઈ અને છેક ડભોલી સુધીના લગભગ 70થી વધુ CCTV camera સળંગ ચેક કર્યા. એમાંથી અમુક સસ્પેક્ટ મળી આવ્યો હતો. એ સસ્પેક્ટને અમે વેરીફાઈ કર્યું હતું ત્યારે એની પાસેથી એક મોટરસાયકલ મળી જે ચોરીની હતી અને અમારી જે શંકા હતી એ મુજબ એ ચોરી આ માર્કેટ પાસેથી જ કરેલી હતી. ત્યારબાદ એને વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરી હતી તો એની પાસેથી ટોટલ 8 બાઇક રિકવર કરવામાં આવ્યા અને જેમાં અલગ અલગ જે બાઇકો હતા એના માટેની ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યા છે. એમાં સિંગણપોરનો પણ એક ગુનો છે, એને પણ ડિટેક્શન કરવામાં આવ્યું છે. ટોટલ 8 બાઇક્સ મળ્યા છે અને આરોપી છે એનું નામ વિઠોબા ઉર્ફે શ્રીરામ માળી કરીને છે, એ આરોપી છે. અગાઉ પણ એની કોઈ જગ્યાએ ચોરી કરી છે કે નહીં એની તપાસ અત્યારે ચાલુ છે. એ મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને અહીંયા આ વિસ્તારમાં ઘણા ખરા સમયથી આ વિસ્તારથી વાકેફ હોવાથી એણે આ ચોરી કર્યા હોવાનું પોલીસને જાણવા મળે છે.
સર, આ ચોરેલી બાઇક જે છે કોઈ વેચવા જતો એવું કાંઈ હતું કે પછી એના શોખ મોજ શોખ માટે ચોરી કરતો હતો?
આ બાઇક હતા એ પોતે વેચી અને પૈસા કમાઈ મેળવી લેતો હતો અને એનો ઉપયોગ પોતાના ખર્ચા કાઢવામાં કરતો હતો. એમાંથી 2 બાઇક તો એણે એવી રીતના આપેલા હતા કે જે લોકોને પોતાને કંઈક નાસ્તાની લારીનો ધંધો કરવો હોય એ માટે તો એ લોકોએ એને મોડિફાય પણ કરી હતી. એ પ્રકારની 2 બાઇક્સ પણ અમને એક્સ્ટ્રા મળી છે.
સર, પોલીસે કેટલી ડિટેક્ટ કરી છે ભાઈ?
પોલીસે 8 બાઇક ટોટલ ડિટેક્ટ કરી છે. એમાં આજે મેં આપને જણાવ્યું એમ મોડિફાઈડ જે બે લારી જેવી બે બાઇક છે એ પણ એમાં સામેલ છે.
સાહેબ, આનું મુખ્ય રીઝન શું ચોરી કરવાનું? રાષ્ટ્રવ્યાપી કે પછી?
અત્યારે તો એવી માહિતી કોઈ નથી રાષ્ટ્રવ્યાપી, પરંતુ એવું સ્પષ્ટ છે કે એ પોતાનો ખર્ચો કાઢવા અને પોતાની રીતના જે એના રોજિંદા જીવનના વ્યવહારો છે એના માટે આ બાઇક ચોરી કરતો હોવાનું જાણવા મળ્યું છે. પરંતુ અમે તમામ એંગલથી તપાસ કરીએ છીએ, કેમ કે બે બાઇક્સ અમને ધુળિયા મહારાષ્ટ્રથી પણ મળી છે. એટલે આપે જેમ કીધું એવી રીતના શક્ય છે કે એણે અન્ય રાજ્યમાં પણ બાઇક વેચ્યા હોય અને એ વેચવાનું કારણ કોઈ અન્ય પણ હોઈ શકે, તો એની તપાસ અત્યારે ચાલુ છે.
સાહેબ, કેટલા લોકો સામેલ છે?
અત્યારે આ એક વ્યક્તિ સામેલ હોવાનું પોલીસને જણાય છે. અમે ફર્ધર પોલીસ કસ્ટડી માંગીશું જેથી ફર્ધર ડિટેલ અમને મળે.